ભૂમિબેન, આ ચારે અક્ષરને ઓળખો છો? બોલી જાઓ તો ચારેના નામ.
ક, ન, ગ અને જ.
જ, સરસ. હવે ચાર અક્ષર આપ્યા છે ને, એમાંથી મગન નામનો શબ્દ બનાય તો મગન, મગન, ત્રણ બને ને? સરખું વાંચો અને જોવો, મગન છે.
ગ, ન.
હા, તો આપણે વાંચીએ ત્યારે આ બાજુથી આમ વાંચતા હોઈએ કે આ બાજુથી વાંચીએ? મ ક્યાં આવશે? છેલ્લે આવે. તું આમ વાંચે છો મ ગ ન, ચોપડીમાં એવી રીતે શબ્દ લખ્યો હોય બેટા. તો પહેલાં કયો આવશે? જો પહેલાં જે અક્ષર બોલ્યા હોય ને એ પહેલાં આવે. આપણે શું બોલ્યા? મ. તો પહેલાં મ આવે, પછી ગ. હવે ન ક્યાં આવશે? ન ક્યાં આવે? મ ગ ન એમ વચાય? તો આમ વચાય, મ ગ ન એમ વચાય, પછી ગ, પછી ન.